નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ અઢાર ઓગસ્ટ બે હજાર પચીસને વાર સોમવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ એકતાલીસો ને સાઠ રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે પણ જીરુની બજારમાં વધઘટ સાથે વેપાર જોવા મળી રહ્યો છે. હાલ કોઈ મોટી હમણાં તેજી કે કોઈ મોટી મંદી નહીં જોવા મળે. ચાર હજાર આસપાસ બજાર રહેવાની સંભાવના છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા.
ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું તેત્રીસો પચાસથી એકતાલીસો ને સાઠ રૂપિયા, વરિયાળી નવસોથી ચોત્રીસો ને અગિયાર રૂપિયા, ઈસબગુલ અઢારસો પચાસથી પચીસો ને અઠ્ઠાણું રૂપિયા, રાયડો બારસો નેવુંથી તેરસો ને પચીસ રૂપિયા, તલ સફેદ એક હજારથી ઓગણીસો ને ચાલીસ રૂપિયા, સુવા અગિયારસોથી ચૌદસો ને અઠ્યાસી રૂપિયા અને અજમો એક હજાર અગિયારથી ત્રણ હજાર ચાલીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.